નાનાપોંઢાના ચીવલ તોરણવેરા હાઇવે પાસેના એક મકાનમાંથી ઝેરી કોબ્રા સાપનું રેસ્ક્યુ કરાયું. કપરાડા તાલુકાના નાનાપોંઢા રેન્જને લગતા ચીવલ તોરણવેરા મેઇન હાઇવે પાસેના મકાન ઉમેશભાઈ સોમાભાઈ પ્રજાપતિ તેમજ અન્ય લોકો રહે છે. આ ફ્લેટના ફ્લોરિંગના લોબીમાં એક પાટી ભરેલ ખાટલાની પટ્ટીમાં વીંટળાઈને ઉંદર અને દેડકાની ખોરાકની શોધમાં સાપ આવી ચડ્યો હતો. આ વન્યજીવ ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રા, જેમાં ન્યુરોટોક્સિન વેનોમન્સ ઝેરી નાગ જોતા મકાનમાં રહેતા વ્યક્તિઓ ગભરાઈ ગયા હતા. તેમણે તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડા વિભાગના રેસ્ક્યુઅર એવા જતીનભાઈ પટેલ અને જિગ્નેશભાઈ નાયકાએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના ટ્રસ્ટી મુકેશભાઈ વાયડને જાણ કરતા તેઓ ઘટના સ્થળ પર પહોંચી જતા ઝેરી નાગ માલુમ પડતા મુકેશભાઈએ કપરાડા દક્ષિણ વન વિભાગને લગતા હાલ નાનાપોંઢા રેન્જના ઇન્ચાર્જ સંભાળનાર આરએફઓ અંકિતભાઈ પટેલ તેમજ નાનાપોંઢા રેન્જના બીટગાર્ડ સરોજબેન પટેલને જાણકારી આપીને કોબરા નાગ રેસ્ક્યુ કરી ફોરેસ્ટના એકાંતવાળા જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. તમારા ઘર અથવા તો વિસ્તારમાં સાપ અને અજગર નજરે આવે તો તાત્કાલિક વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર મુકેશભાઈ વાયડને 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.